રે ઓખવાળી ભાડી મારા. એ ભેડિયા વાળી મમતાળી, ભેડિયા વાળી રમતે મારા. કાઠિયાવાડમાં ભાડે મારા.
તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે આવી ગયા છે, સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો હોય. તો વાગવામાં વાગ્યા છે 7 અને આજથી આપણે વ્લોગિંગ ચાલુ કરી દીધું હોય. તમે જોઈ લો, અરે આપણો બોર છે, આ ટોકો.
તો આ છે આપણી વાડી.
ને આજે આપણે બધું બતાવવાનું છે, વાડી બંધી કેવી છે ને કેવું લોકેશન છે. તો તમે જોડાયા રહેજો મારા બ્લોગમાં. જય માતાજી.
તો જોઈ લો, અમારી આડી વાડી છે.
તો આપણે હવે ધાબા પર ચડવાનું હોય. જોઈ લો, આ ફેન્સી વાર બોર,
એવું બધું જો.
આ ખેતર અમારું છે. તો આપણે હવે ધાબા પર ચડીને તમને બતાવો કે કેવું હોય લોકેશન અમારું, જોઈ લો. તો આપણે હવે મિત્રો ધાબા પર ચડવું હોય, ધાબા પર હવે ચડીએ. તો જોઈ લો, આપણું આઈડી સીડી, દેશી સીડી કહેવાય આમ તો. તો આપણે હવે ધાબા પર આવી ગયા. હા, ધાબા પર મેન્યુ પાથરી દીધું, પાણી ચમતું હતું એટલે. અને આ પાણીનો વોચ છે, જોઈ લો. પાણીનું ટોકું, પાણી પડેલું હોય. ને આઈડી આપણી વાડી. તો આમાં આઈડી આપણે બધા ખેતર. આ ડીપી છે, પતરાવાળી ઓલી, ધાબા પર પતરાવાળી ઓલી છે. ત્યાં છે તાબુ, ધાબા પર પતરાવાળી ઓયડી છે, જોઈ લો. આજે આપણું તાબુ છે. જય માતાજી મિત્રો.